નારી તું નારાયણનું કહેવત અનુરૂપ સુરતની એવી સોળ બાહોશ દીકરીઓને વિમન્સ ડે નિમિત્તે યોજાયેલા કાર્યક્રમ મંચ પર પોતાની પ્રતિભા દર્શિત કરી હતી, જેમણે માતા, નાની તેમજ દાદીની કલાકાર બનવાની અધૂરી ઈચ્છા પૂરી કરી તેમને નારી દિવસની અનેરી ભેટ આપી હતી.
કાર્યક્રમમાં ડુમસ, ભીમપુર, ઈચ્છાપુર, અડાજણ, પાલનપુરથી આઠ વર્ષથી સત્તર વર્ષ સુધીની સુકન્યાઓનું અલગ અલગ સરકારી તેમજ અન્ય શાળામાંથી ઓડિશન કરીને ભાગ લીધો હતો. આ કાર્યક્રમથી સુરોહમ જિંદગી ગાયજા ટ્રસ્ટના ફાઉન્ડર ટ્રસ્ટી ચંદ્રેશ રાઠોડ આવી દીકરીઓનું એક લગ્ન ગીત બેન્ડ બનાવી તેમની કારકિર્દીમાં મદદરૂપ સંસ્થા દ્વારા સાંજે પાંચ વાગે સંસ્કાર ભારતી શાળાના સહયોગથી તેમના ઓડિટોરિયમમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં સોળ દીકરીઓ તેમની કૃતિઓ પ્રથમવાર મંચ પર જઈને રજૂ કરવામાં આવી અને કાર્યક્રમમાં સ્ત્રી સન્માનમાં નિઃશુલ્ક યોજવામાં આવ્યો હતો. તેમાં સોળ દીકરીઓએ ગીતો દ્વારા અને ડાન્સ દ્વારા પોતાની કલા રજૂ કરી હતી. બેખૌફ આઝાદ હે જીના મુઝે, તારી લાડકી મેં છોડૂંગી નહીં તેરા હાથ અને મેરે ઢોલના સુન વગેરે ડાન્સ રજૂ કર્યા હતા. આ કન્યાઓ પર ટોરેન્ટ પાવરના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી નીતિન માલકન સર, જીએમ શ્રી વિપુલ કડકિયા અને સંસ્કાર ભારતી સ્કૂલના ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ ઇટાલિયા મહેમાન તરીકે ઉપસ્થિત રહી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. દીકરીઓના વડીલો અને રિલેટિવ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ માણ્યો અને સફળ બનાવ્યો હતો. દીકરીઓને ટ્રોફી, બ્લુટૂથ સ્પીકર અને ચોકલેટ આપી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વડીલોએ પોતાના ખિસ્સામાં જે હતું તે આપીને કન્યાઓની કલાને બિરદાવી હતી. Bureau report, Hind T V news, Surat.